પણ માં, તે બાપુને જવા કેમ દીધા? હું અત્યારે જઈને શક્તિસિંહ સાથે આખરી ફેસલો કરી આવું છું.
ફેસલો તો એમણે કરી નાખ્યો છે. એમના દેવા પેઠે આપણે બંને એમના ખેતરમાં મજૂરીએ જવાનું છે.
એ ક્યારે ના બને. એના ખેતરે મજૂરી જાઓ એના કરતા મોત ભલું.
એટલા માટે જ કહેતો તો દીકરા કે મોટા સામે થવામાં બહુ માલ નહીં.
સાવ ખોટી અંગૂઠાની છાપ લઈ એણે આપણને દેવાદાર બનાવી દીધા. અણીના સમયે ઘા કર્યો એણે.
કરસનભાઈ, શું વાત છે? તમે કઈ મૂંઝવણમાં છો?
સરપંચજી, આમાં તમે કંઈ નહીં કરી શકો.
અરે કરસનભાઈ, કંઈક વાત તો કરો. ગમે તેવી મુશ્કેલી હોય તમે ચિંતા ના કરો, આખું ગામ અમે બધા તમારી પડખે છીએ. અરે કંકુબેન, તમે તો કંઈક વાત કરો.
શક્તિસિંહના ખેતરમાં અમે મજૂરી કરતા હતા ત્યારે ઉછીના લીધેલા પૈસાનું વ્યાજ ઉમેરી ઉમેરી અને એણે દસ ગણું કરી નાખ્યું. અને હવે કહે છે કે વ્યાજ ચૂકવો નહીં તો બાપ દીકરો બંને અમારા ખેતરમાં મજૂરી કરવા આવો.
શક્તિસિંહની શક્તિ ના ચાલી એટલે હવે વાણિયાગીરી કરવા બેઠો છે, પણ એને ખબર નથી આ આદરજ ગામને એ વાણિયાગીરીમાં નહીં પહોંચી શકે. કંકુબેન, તમે ચિંતા ના કરો, મારી પાસે પૈસા પડ્યા છે.
સરપંચ સાહેબ, હું મારી બેરીના ઘરેણા વેચીને પણ પૈસા આપીશ. ગામનો દરેક માણસ એની પાસે જે કંઈ છે એ આપવા તૈયાર છે.
પણ પણ તમે બધા, આ બધું મને નથી ગમતું. રહેવા દો, હું ગમે તે કરીશ, પણ તમારા પૈસા.
નહીં વિક્રમ, કંઈ ન બોલતો. શક્તિસિંહે માત્ર તારા ઘર ઉપર નહીં પરંતુ આદરજ ગામ ઉપર સીધો ઘા કર્યો છે. અરે એવી વેળાએ અમે તારી સાથે નહીં ઊભા રહીએ તો ક્યારે ઊભા રહીશું?
ગામ લોકોનું આટલું મોટું ઋણ હું ક્યારે ચૂકવીશ? પણ જ્યાં સુધી આ ઋણને ચૂકવું ત્યાં સુધી હું જંપીને બેસીશ નહીં.
બાપુ, વિક્રમ અને એનો બાપ આવવાના છે અહીંયા.
હમ આવા દે ને, બાપ દીકરો બંનેને મહેનત કરાવીશું આપણે બંને. હા, એ તો આ આ આદરજ ગામના સરપંચને જોઈને ખબર પડી ગઈ કે આપણા ખેતરના થનાર મજૂરનું ઉપરાણું લઈને આવ્યો છે.
મજૂરનું ઉપરાણું લઈને નથી આવ્યો શક્તિસિંહ, પણ વિક્રમ ઠાકોર નામના મરદના પૈસા ચૂકવવા માટે આવ્યો છું.
ચૂકવવા આવ્યો છે.
લો લો આ તમારા પૈસા.
આટલું બધું અભિમાન આવી ગયું છે.
અભિમાન નહીં, સ્વમાન. પૈસાથી પાળેલો પોપટ ખરીદી શકાય, આ આદરજ ગામના વિક્રમ ઠાકોરને નહીં.